નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. જુનાગઢ ખાતે ખેલ મહાકુંભ થ્રી પોઈન્ટ ઝીરો અંતર્ગત રાજ્યકક્ષા વેઇટલિફ્ટિંગ સ્પર્ધા યોજાઈ હતી. રાજ્યભરના ભાઈઓ બહેનોએ બહોળી સંખ્યામાં ભાગ લીધો હતો. ધારાસભ્ય સંજયભાઈ કરોડિયા, ડેપ્યુટી મેયર આકાશભાઈ કટારા સહિતના મહાનુભાવોએ વિજેતા સ્પર્ધકોને મેડલથી સન્માનિત કર્યા હતા. Gujarat ના ખ્યાતનામ યાસિર શેખ, સુરતના અને ઇન્ડિયા ટીમ માટે પસંદગી થયેલા વિદ્યા શર્મા સહિત માઉન્ટ એવરેસ્ટ સર કરનાર સામ્યા પંચાલ તથા જયદીપસિંહજી બારિયા એવોર્ડ સારથી ભંડારી સહિતના આ સ્પર્ધામાં આકર્ષણનું કેન્દ્ર બન્યા હતા. Gujarat વેઇટલિફ્ટિંગ એસોસિએશનના પ્રમુખે જૂનાગઢમાં વેઇટલિફ્ટિંગ રમત માટે ખૂબ સારા ખેલાડીઓ મળી રહે તેવી સંભાવના દર્શાવી હતી, જ્યારે નજીકના ભવિષ્યમાં વેઇટલિફ્ટિંગને પણ ડીએલએસએસ તરીકે સ્થાપિત કરવાની આશા વ્યક્ત કરતા ડાયરેક્ટર ડીએલએસએસ મનીષ કુમારે જૂનાગઢ સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ખાતે weightlifting, athletics, kabaddi, lawn tennis, કુસ્તી જેવી રમતોની તાલીમ જૂનાગઢના ખેલાડીઓ માટે શરૂ થાય તેવા પ્રયાસો હાથ ધરવામાં આવી રહ્યા છે તેમ જણાવ્યું હતું. આ પ્રસંગે ડેપ્યુટી મેયર, શહેર ભાજપ પ્રમુખ સહિતના મહાનુભાવોએ ઉપસ્થિત રહી ખેલાડીઓને પ્રોત્સાહિત કર્યા હતા.